સમાચારમાં આગળ વાત કરીએ તો નવસારીના આરક રણોદ્રા ગામે લિફ્ટ દુર્ઘટનામાં બેના મોત નિપજ્યા છે. હાઇડ્રોલિક લિફ્ટની પ્લેટ તૂટી જતા બે શ્રમિકોના મોત નિપજ્યા છે. ટેક્સોફ્રેબ ઇન્ડસ્ટ્રીમાં દુર્ઘટનાનો શ્રમિકો શિકાર બન્યા છે. મોહનસિંહ અને દિલીપ શાહુ નામના શ્રમિકોના મોત નિપજ્યા છે. નવસારી ગ્રામ્ય પોલીસે ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ પણ શરૂ કરી છે. તો નવસારીના આરક રણોદ્રા ગામે લિફ્ટ દુર્ઘટનામાં બેના મોત થયા હોવાની વિગતો અત્યારે સામે આવી છે. હાઇડ્રોલિક લિફ્ટની પ્લેટ તૂટી જતા બે શ્રમિકોના મોત નિપજ્યા છે. ટેક્સો ફ્રેબ ઇન્ડસ્ટ્રીમાં દુર્ઘટનાનો શ્રમિકો શિકાર બન્યા છે. મોહનસિંહ અને દિલીપ શાહુ નામના શ્રમિકોના મોત નિપજ્યા છે. નવસારી ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અત્યારે વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. તો આરક રણોદ્રા ગામની આ ઘટના છે કે જ્યાં લિફ્ટ દુર્ઘટનામાં બે શ્રમિકોના મોત નિપજ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર છે. રાકેશ, નવસારીના આરક રણોદ્રા ગામે લિફ્ટ દુર્ઘટનામાં બે શ્રમિકોના મોત નિપજ્યા છે, આખી ઘટના વિશે જાણવું છે.
ખાસ કરીને આ ઘટના જે બની છે કે લિફ્ટના કારણે બની. લિફ્ટમાં જે કાપડના ટાંકા લઈ જતા હતા અને તે દરમિયાન લિફ્ટ અચાનક જમીનદોસ્ત થઈ ગઈ હતી, જેને કારણે આ બે શ્રમિકો હતા એ શ્રમિકોનો મોત નીપજ્યા છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ ત્યાં પહોંચી ગઈ છે અને પોલીસે સમગ્ર કાર્યવાહી હાથ પર લઈ લીધી છે. જી.
બિલકુલ, આભાર રાકેશ તમામ જાણકારી માટે.